ચિત્તલમાં ઓટો સેનેટરી નેપકિન યુનિટ શરૂ થયું. શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી અને કોટન અને દેસાઈ ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર ચિત્તલ ખાતે સ્ત્રીઓના માસિક ધર્મમાં આવે ત્યારે તેનો નેપકિન તરીકે સેનેટરી પેડનો ઉપયોગ માટે નિસંકોચપણે મેળવી શકે તે માટે ખાસ self any time napkin unit શરૂ કરવામાં આવેલ છે. આ મશીન દ્વારા કોઈ પણ સ્ત્રીઓ ગમે ત્યારે સેનેટરી નેપકિન મેળવી શકે છે. તેમના ઉપયોગ થયા બાદ નાશ કરવા માટે પણ ક્લોઝર મશીનો લગાવવામાં આવેલ છે. અહેવાલ નટવરલાલ ભાટિયા.
બહેનોના માસિક ધર્મ વખતે જે સેનિટરી નેપકિનનો ઉપયોગ કરવામાં કેટલીક સંકોચ અનુભવે છે, એ સંકોચ ન અનુભવે એ માટે આજે સરસ્વતી વિદ્યા મંદિરમાં કોઈપણ બહેનો અહીં આવીને આ સેનિટરી નેપકિન લઈ શકે છે. પાંચ રૂપિયાનો સિક્કો નાખવાથી એમને અહીંથી પ્રાપ્ત થાય અને એ ઉપયોગ કર્યા પછી એનો નાશ કરવા માટે પણ અહીંયા મશીનનો ઉપયોગ.